હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ગુજરાતી શીરાની રેસીપી, જે એકદમ મોઢામાં મૂકતા ઓગળી જાય અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને બનવામાં ખૂબ જ સરળ છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોનને પ્રેસ કરવાનું ના ભૂલતા. તો હવે ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં તો આપણે માપ જોઈ લઈએ. તો મેં અહીંયા 1/3 કપ ઘી લીધું છે, 1 કપ ગોળ લીધો છે. ગોળની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. અને એ જ વાટકીના માપથી મેં અહીંયા 1 કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. આપણે રેગ્યુલર રોટલી બનાવીએ એ જ લોટ મેં અહીંયા લીધો છે. તો ગોળ અને લોટનું પ્રમાણ મેં અહીંયા એક સરખું રાખ્યું છે અને ઘી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. તો હવે આપણે પાણીનું માપ પણ જોઈ લઈએ. તો જે વાટકીથી આપણે અહીંયા લોટ લીધો છે એ જ વાટકીથી આપણે એના 2 ગણું પાણી લેવાનું છે. તો એક વાટકી લોટ સાથે 2 વાટકી જેટલું આપણે પાણી લઈ લઈશું અને પાણીને પણ આપણે તપેલીમાં એડ કરી લઈશું. તો હવે પાણીને આપણે ગેસ ઉપર ગરમ કરવા મૂકી દઈશું. તો મેં પાણીના અંદર જ ગોળ એડ કરી લીધો છે. હવે બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક કઢાઈમાં જે આપણે માપ કરી રાખ્યું એ ઘી એડ કરી લઈશું અને તેમાં આપણે લોટ પણ એડ કરી લઈશું. તો શીરો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે જાડા તળિયાવાળી જ કઢાઈ લેવાની છે. હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ રાખીને લોટને આપણે શેકાવા દઈશું. તો આ જ રીતે આપણે ચમચો હલાવતા રહીશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે લોટને શેકવાનો છે. જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખશો તો શીરામાં એકદમ બળવાની સ્મેલ આવશે અને શીરો ખાવામાં પણ સરસ નહીં લાગે. તો આપણે તેને ધીમા ગેસ ઉપર જ શેકવાનો છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે શીરો આપણો સરસ રીતે શેકાવા લાગ્યો છે. તો આ જ રીતે આપણે તેને શેકવાનો છે. આ રીતે જ આપણે શીરાને શેકવાથી શીરો આપણો એકદમ દાણેદાર અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે. આ શીરો આપણે એકદમ ટ્રેડિશનલ રીતે અને એકદમ સિમ્પલ રીત સાથે બનાવીશું. તો તમે જોઈ શકો છો કે શીરાનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે અને તેમાં સરસ એવી સુગંધ પણ આવવા લાગી છે અને શીરામાંથી થોડું ઘી પણ રિલીઝ થવા લાગ્યું છે. તો હવે આપણે આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને હવે આપણે એને થોડું થોડું મિક્સ કરતા જઈશું અને તેમાં હવે આપણે પાણી પણ એડ કરી લઈશું. તો મેં અહીંયા આગળ ગોળ અને પાણી બે ભેગું જ ગરમ કરવા મૂકી દીધું હતું, પણ તમે ગોળ પાછળથી પણ એડ કરી શકો છો. તો હવે આપણે પાણીને પણ એડ કરી લઈશું. તો આપણે પાણી એડ કરી લઈએ છીએ. પાણી એડ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ લો કરી લઈશું. હવે ફરીથી આપણે તેને ગેસની ફ્લેમ મીડિયમ કરીને આ રીતે ચમચો ફેરવતા જઈશું અને તેને સરસ રીતે મિક્સ થવા દઈશું. જેમ જેમ તમે ચમચો ફેરવશો એમ એમ આપણો શીરો ઘટ થતો જશે, તેમાં પાણી બધું બળવા લાગશે. તો આ જ રીતે આપણે તેને સરસ રીતે હલાવતા રહીશું. તેમાં આપણે જે ગાંઠા પડે છે તેને પણ હલાવતું રહીશું એટલે સરસ આપણો શીરો બનીને તૈયાર થઈ જશે. તો આ જ રીતે આપણે હલાવતા રહીશું.
તો જેમ જેમ તમે શીરો હલાવતા જશે એમ તેમ ઘી પણ રિલીઝ થવા લાગશે. તો ઘી મેં અહીંયા ઓછું લીધું છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે પણ લઈ શકો છો, 2થી 3 ચમચી. તો શીરો આપણો સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ પણ એડ કરી લઈશું. તો મેં અહીંયા થોડી કાજુ અને બદામની કતરણ એડ કરી છે. હવે આપણે ફરીથી તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણે તેની ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તો આપણો એકદમ ટેસ્ટી અને મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવો દાણેદાર શીરો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો દાણેદાર આપણો ગુજરાતી એટલે કે ટ્રેડિશનલ શીરો બનીને તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરળ રીત? તો સરળ રીત સાથે સાથે આ શીરો ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી મારી આવા અવનવા રેસીપીના વિડીયો સૌથી પહેલાં તમારા જોડે પહોંચી જાય. તો ફરી મળીશું આવી એક નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.